નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, આપણા આહાર, વિહાર અને વિચાર એના કારણે આખું આપણું એક સ્વાસ્થ્ય જળવાઈ રહેતું હોય છે. એના એનો આધાર, સ્વાસ્થ્યનો આધાર આહાર, વિહાર અને વિચાર ઉપર હોય છે. આજકાલ વાતાવરણ એવું છે કે નાની નાની બીમારીઓ એ કોઈ પણ આપણે ભીડમાં જઈએ કે પછી આપણી આસપાસનું વાતાવરણ એના કારણે આપને લાગુ પડી જતી હોય છે અને મોટાભાગે આપણે તાત્કાલિક એની માંથી બહાર નીકળવા માટે દવાનો ઉપયોગ કરતા હોઈએ છીએ. પણ આપણી પ્રાચીન અને કેટલીક એવી ચિકિત્સા પદ્ધતિઓ છે જેમાં દવા વગર પણ આપણે સારવાર કરી શકીએ છીએ અને આવી જ એક થેરાપી એટલે સુજોક થેરાપી અને બીજું છે નેચરોપેથી એટલે કે પ્રાકૃતિક ચિકિત્સા. અને આજે આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે આ વિશે સરસ મજાની રસપ્રદ અને માર્ગદર્શન આપતી માહિતી આપવા માટે ઉપસ્થિત છે ડૉક્ટર તપનભાઈ પંડ્યા.
નમસ્કાર.
પંડ્યા સાહેબ, આપનું karuna talks સ્ટુડિયોમાં સ્વાગત છે. સાહેબ, પહેલાં આપણે ચિકિત્સાની જ્યારે વાત કરીએ છીએ ત્યારે પહેલાં સુજોક શું છે એ થોડું અમને સમજાવો.
સુજોક થેરાપી આમ દક્ષિણ કોરિયાના વૈજ્ઞાનિક પ્રોફેસર પાર્ક જે વુ એમણે શોધેલી પદ્ધતિ છે.
હમ હમ
સુ એટલે હાથનો પંજો, જોક એટલે પગનો પંજો, આ કોરિયન શબ્દો છે. તો આપણા હાથનો પંજો આપણા શરીરની સાથે ખૂબ સામ્યતા ધરાવે છે.
હમ હમ હમ
દાખલા તરીકે હાથનો પંજો જો તો આ માથું છે, આ ચારે હાથ પગ છે, આપણું પેટ છે, આખી કરોડરજ્જુ છે, આખું શરીર આપણા હાથના પંજામાં જ આવી જાય છે. તો જે કાંઈ પણ સારવાર કરવાની થાય એ હાથના પંજામાં જ કરવાની થાય.
હમ હમ
આમ સામાન્ય રીતે કહેવાય છે સ્ટ્રક્ચરલ સિમિલારિટી સુજોકમાં તો એ ખૂબ જ છે.
હમ હમ
તો આ જે એક્સ્ટ્રીમિટીઝ એટલે કે હાથ પગ ચાર, એમાં ત્રણ સાને ત્રણ સાંધાને ત્રણ ભાગ છે. આપણા પગમાં કે હાથમાં ત્રણ સાંધાને ત્રણ ભાગ છે. આપણું માથું બે સાંધાને બે ભાગ છે, તો અંગૂઠામાં પણ બે સાંધાને બે ભાગ છે. તો આ કુદરતે જ આપ્યું છે.
હમ
અહીંયા ત્રણ કેમ નથી, ચાર કેમ નથી? તો આ કુદરતે જ આપેલી પદ્ધતિ છે. પ્રોફેસર પાર્ક જેવું એ ખૂબ નાની ઉંમરે પુસ્તક વાંચ્યું હતું નેઇજિંગ.
હમ હમ
વાંચતા વાંચતા એમને ધ્યાનમાં આવ્યું કે આપણા શરીરમાં આપણો હાથનો પંજો જે છે એ આપણા શરીરની સાથે ખૂબ સામ્યતા ધરાવે છે. તો એમણે એક પછી એક સામ્યતાઓ જોઈ કે કઈ કઈ સામ્યતાઓ છે, કેટલી સામ્યતાઓ છે, આ સામ્યતાઓનો અર્થ શું છે, આ સામ્યતાઓ કોણે આપી.
હમ હમ
અને છેલ્લે એમણે કીધું કે આ સુજોક થેરાપી છે.
બરોબર.
તો આટલી બધી સામ્યતા તો કુદરત જ આપે અને આપવા પાછળ કોઈ ચોક્કસ કારણ હોય તો આવી રીતે સુજોક થેરાપીનો જન્મ થયો.
હોય, બરોબર. હમ હમ
સુજોક થેરાપીમાં જે કાંઈ સારવાર થાય છે એ અમે માત્ર હાથ કે પગના પંજાની અંદર જ આપીએ છીએ.
હમ.
જેમાં આમ ટ્રીટમેન્ટ પ્રોટોકોલ કહી શકાય તો acupressure, acupuncture, colour therapy, magnet therapy, seed therapy, આ બધા ટ્રીટમેન્ટ પ્રોટોકોલ છે. જે પ્રકારની જરૂર એ પ્રકારની સારવાર અમે પેશન્ટને આપતા હોઈએ છીએ.
સારવારમાં
એની એક બીજી ખાસિયત છે, અમે લોકો જે એમાં કામ કરીએ છીએ એ કોન્સ્ટિટ્યુશનલ ટ્રીટમેન્ટ હોય છે.
હમ હમ
એટલે અમે ક્યારેય કોઈ રોગની સારવાર નથી કરતા, અમે રોગીની સારવાર કરીએ છીએ, જે બહુ મોટી વાત છે.
વાહ હમ હમ
અમારી પાસે કોઈ પેશન્ટ આવે, એક સાથે આઠ દસ કમ્પ્લેન લઈને આવ્યા હોય કે ભાઈ બીપી છે, ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, સાંધા દુખે છે, કબજિયાત છે, અમે પાંચે રોગની અલગ અલગ સારવાર ન કરીએ. અમે એક પેશન્ટનું બંધારણ બનાવીએ, એ બંધારણ ઉપરથી નક્કી થઈ કે શું સારવાર આપીએ, એક પ્રોટોકોલ તૈયાર કરીએ, એ બધી જગ્યાએ અસર કરે.
બરાબર. એમ.
તો આને કોન્સ્ટિટ્યુશનલ ટ્રીટમેન્ટ કહેવાય છે અને આ સાચી પદ્ધતિ છે.
હમ બરાબર, વાહ, સરસ. એટલે દાખલા તરીકે આપણે એક્યુપ્રેશરની વાત કરીએ તો એમાં કઈ રીતે સારવાર થતી હોય છે એક્યુપ્રેશરમાં?
જી, હાથના પંજાની અંદર સારવાર હોય. એક્યુપ્રેશર માટે અમે એક નાનો એવો સળિયો, જીમી અથવા તો પ્રોબ કહેવાય છે, એ વાપરીએ છીએ અને એ પ્રેશર આપવાનું હોય છે.
હમ હમ હમ
પંચરમાં નાની એવી સોય લગાવીએ છીએ અમે અને એ ઇન્સર્ટ કરીએ છીએ સ્કિનના પહેલા લેયરમાં.
બરાબર. હમ
મેગ્નેટમાં અલગ અલગ પ્રકારના મેગ્નેટનો ઉપયોગ કરવાનો હોય છે, જેમાં નોર્થ અને સાઉથ પોલારિટી હોય છે.
બરાબર.
બહુ લો પોલારિટીના મેગ્નેટ અમે વાપરીએ છીએ.
હા. હમ હમ હમ
સીડ થેરાપીમાં અલગ અલગ અનાજના દાણાનો ઉપયોગ કરીએ છીએ અમે.
હમ હમ
તો કયો રોગ છે, કયા અવયવનો રોગ છે, શું તકલીફ છે, એની ઉપરથી અનાજના દાણા નક્કી થાય. મગ છે, મેથી છે, કાળા અડદ છે, ચોખા છે, કારણ કે દરેક અનાજના દાણામાં એના સ્પેસિફિકેશન છે ચોક્કસ.
બરાબર. હા હા. હમ હમ
તો એ પ્રકારના દાણા, દાખલા તરીકે કિડનીની તકલીફ છે તો અમે લોકો કિડની બીન્સ વાપરીએ, જે રાજમા કહીએ છીએ આપણે, નામ જ એનું કિડની બીન્સ છે, કારણ કે એના જેવો જ આકાર છે.
હમ હમ હા હા, કિડની બીન્સ. હા.
તો કોઈ પણ અવયવ જેવો આકાર, એના જેવી એના જેવો કલર, એના જેવા કંઈ સ્પેસિફિકેશન, એ રીતે અમે સીડ નક્કી કરીએ.
વાહ.
તો આ રીતે ઘણી બધી ટ્રીટમેન્ટ પ્રોટોકોલ ઘણા બધા છે, પણ સારવાર આ રીતે અમે કરીએ.
હમ બરાબર. એટલે સાહેબ, એનું જે આપે વાત કરી બે હાથ ને બે પગ, એમાં આખા આપણું શરીરનું બંધારણ હોય છે. તો દાખલા તરીકે એક્યુપ્રેશર કે એક્યુપંક્ચર આપણે કર્યું તો એનો સીધો અસર કેવી રીતે થાય?
જી જી
દાખલા તરીકે બ્લડ સર્ક્યુલેશનના કારણે થતું હશે કે?
હા, બે ત્રણ બાબત છે.
હમ
એક અમે કહીએ છીએ એને વેવ મિકેનિઝમ.
અચ્છા.
દાખલા તરીકે કોઈ પેશન્ટ છે, એના શરીરમાં લીવરમાં કોઈ પણ તકલીફ શરૂ થઈ તો ત્યાંથી નેગેટિવ એનર્જી છૂટી પડે, આખા શરીરમાં ફેલાઈ જાય.
હમ
ખાસ કરીને એવી જગ્યાએ ભેગી થાય જ્યાં લીવરના કોરસ્પોન્ડન્સ પોઈન્ટ આવ્યા છે.
હમ
તો દાખલા તરીકે હાથના પંજામાં લીવર અહીંયા છે, તો અહીંયા નેગેટિવ એનર્જી ભેગી થઈ બધી અને ત્યાં એક એનર્જી બોલ બનાવે, જેને અમે બોલસ કહીએ.
હમ હમ હમ
હવે કરવાનું છે શું? તો આ જગ્યા ઉપર સારવાર આપવાની, acupressure, acupuncture, colour, magnet, seed, કાંઈ પણ સારવાર અહીં આપવાની.
હમ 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 બરાબર
તો ત્યાંથી નેગેટિવ એનર્જીનો બોલ તૂટી જાય અને થેરાપ્યુટિક વેવ જનરેટ થાય, હિલિંગ વેવ્સ અને ક્યુરેટિવ વેવ્સ કહેવાય, સાજા કરતા કિરણોને ત્યાંથી લીવર સુધી પહોંચીને તેને હીલ કરે.
બરાબર. બરાબર.
આ એક સામાન્ય પદ્ધતિ કહેવાય છે.
હમ બરાબર બરાબર. આપ આના માટે સ્પેશિયલ કોઈ સાધનો કે એવું આવતું હશે ને?
હા, આમાં સાધનો છે અમારી પાસે અલગ અલગ કલરની સ્કેચ પેન છે, નીડલ છે, નીડલને ઇન્સર્ટ કરવા માટે ઇન્સર્ટર છે, અલગ અલગ મેગ્નેટ છે અને લગાવવા માટે સીડ ને ટેપ ને બધું અમે વાપરીએ છીએ.
હમ હમ અચ્છા, એકાદ સાધન આપણા બતાવી શકીએ દર્શકો?
આ બધી અલગ અલગ કલરની સ્કેચ પેન અમે વાપરીએ છીએ.
હા, બરાબર.
અમે બહુ નાની એવી નીડલ વાપરીએ છીએ.
બરાબર.
આ નીડલ જે છે એ સ્કિનના પહેલા લેયરમાં જ અમે ઇન્સર્ટ કરીએ.
હમ હમ હમ
ઇન્સર્ટ કરવા માટે અમારી પાસે એક ઇન્સર્ટર છે, આની અંદર નીડલ લગાવીને સ્કિનના પહેલા લેયરમાં ઇન્સર્ટ કરીએ છીએ.
બરાબર બરાબર.
સામાન્ય રીતે વીસ પચીસ મિનિટ એ રાખીએ, પછી કાઢી પછી પેશન્ટ જઈ શકે.
એમ.
જી.
હમ હમ
આમાં એક મેરિડિયન સિસ્ટમનો અમે ઉપયોગ કરીએ છીએ, આપણે જેને નાડી કહીએ છીએ.
હા હા.
તો મેરિડિયન જે છે એ મેટાફિઝિકલ છે.
હમ હમ હમ
આપણે જે શરીર છે ને, સૂક્ષ્મ શરીર, સ્થૂળ શરીર, એવી રીતે આ સૂક્ષ્મ શરીરમાં આવે છે, મેટાફિઝિકલ.
હમ
શરીરની અંદર બાર પ્રકારની મેરિડિયન છે, તો એ બાયલેટરલ છે, બંને બાજુએથી પસાર થાય છે.
હમ હમ
કોઈ પણ મેરિડિયનમાં એનર્જીનો ફ્લો વધે કે ઘટે એટલે રોગ આવે.
અચ્છા, હા હા.
તો અમે કોઈ પણ પેશન્ટ આવે તો એની મેરિડિયન આઈડેન્ટિફાઈ કરીએ કે કઈ મેરિડિયન ડિસ્ટર્બ થઈ છે, એમ એનર્જીનો ફ્લો વધારે છે કે ઓછો છે, અને એને બેલેન્સ કરવાના પ્રયત્ન કરીએ એ આ બધા સાધનો દ્વારા.
હમ હમ એટલે જે મેરિડિયન છે એટલે નાળ.
હા, આવું કહી શકાય.
હા, એવું કહી શકાય. તો એ દાખલા તરીકે શરીરમાં બાર જે વાત કરી આપે તો એ બારે બાર ચેક કરવી પડે કે કોઈ?
જી. આમ જ કરવી પડે, પણ અમે અનુભવથી તાત્કાલિક કરી શકીએ.
હા, ખ્યાલ આવી જાય.
હા
હા, બરાબર. એટલે ટૂંકમાં અનુભવ હોય તો એ રીતે તરત જ મળી જાય એનું કયું, એનો ઉપચાર કરવો, કઈ રીતે કરવો.
જી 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 હા જી
અચ્છા, સુજોકની સાથે આપનો એક પ્રાકૃતિક ચિકિત્સક તરીકે પણ આપનું નામ છે, તો એ શું છે ખરેખર?
હા. નેચરોપેથી તો બહુ જૂની પદ્ધતિ છે, ભારતીય પ્રણાલી આમ કહી શકાય કે ફાઈવ એલિમેન્ટ ઉપરની પદ્ધતિ છે.
હા, બહુ જૂની. હા,
તો પંચ તત્વ જ એનો આધાર છે, પૃથ્વી, અગ્નિ, વાયુ, જળ, આકાશ.
વાયુ, જળ, આકાશ, બરાબર.
તો પાંચ તત્વમાંથી કોઈ પણ એક તત્વ વધી જાય કે કોઈ પણ એક તત્વ ઘટે એટલે રોગ આવે.
રોગ આવે, બરાબર.
દાખલા તરીકે જળ તત્વ વધી ગયું તો શરીરમાં સોજો આવે, પૃથ્વી તત્વ વધી ગયું તો શરીરનું વજન વધી જાય, પૃથ્વી તત્વ ઘટે તો વજન ઘટી જાય.
હમ હમ વજન વધી જાય.
તો આ બધું બેલેન્સ ઉપર જ છે. સુજોક થેરાપીમાં છ પ્રકારની energy, wind, heat, hotness, humidity, dryness, coldness. કોઈ પણ એક એનર્જી વધે કે ઘટે એટલે રોગ થાય.
બરાબર.
આયુર્વેદમાં વાત, પિત્ત, કફ કંઈ પણ વધે કે ઘટે એટલે રોગ થાય.
હા,
તો મેડિકલ સાયન્સ પણ એવું કહે છે ને, માઇન્ડ અને બોડી બે વચ્ચે બેલેન્સ હોવું જોઈએ. દરેક જગ્યાએ બેલેન્સની જ વાત આવે છે.
બરાબર બરાબર.
યુનાની પદ્ધતિ કે છે સોરા, સાયકોસિસ, સિફિલિસ, બરાબર.
હમ બરાબર.
તો હોમિયોપેથીમાં યુનાની એવું કહે છે કે સફરા, સોદા અને બલગમ.
હમ હા.
આ બધા લોકો બેલેન્સની જ વાત કરે છે હંમેશા, દરેક જગ્યાએ બેલેન્સ હોવું જોઈએ.
હમ હમ
તો પ્રાકૃતિક ચિકિત્સા પદ્ધતિ એમાં એવું તો પહેલા એવું કહેવાય છે કે આહાર એ જ ઔષધ, સૌથી મૂળ તો આહાર જ છે, બરાબર.
આહારે જાવ. બરોબર.
મેડિકલ સાયન્સમાં એવું કહેવાય છે કે health is eighty percent diet, twenty percent exercise. તો આહારનું આટલું મહત્વ છે.
હા, બરાબર.
તો Every time you eat or drink, તમે ગમે ત્યારે કાંઈ પણ ખાઓ કે પીઓ તો એ કાં તો તમને ફાયદો કરશે ને કાં નુકસાન કરશે, કાંઈ ન કરે એવું ક્યારેય નથી થતું.
કા નુકસાન કરે. બરાબર.
એટલે આહારમાં બહુ મહત્વ છે.
હમ હમ હમ.
પછી પંચ તત્વ જે છે તો એમાંથી કયું તત્વ ઇમ્બેલેન્સ થયું છે એ એને બેલેન્સ કરવાનું પ્રાકૃતિક ચિકિત્સાનું કામ છે. એ અલગ અલગ પદ્ધતિ દ્વારા, જેમ સુજોકમાં અલગ અલગ સાધનો દ્વારા કરીએ છીએ, તો પ્રાકૃતિક ચિકિત્સામાં માટી ચિકિત્સા, પાણી ચિકિત્સા, રંગ ચિકિત્સા, ઉપવાસ, માલિશ, આ બધા એના આયામ છે.
પ્રાણી ચિકિત્સા. હમ. બરાબર.
એના દ્વારા પંચ મહાભૂતને બેલેન્સ કરવાનું કામ હોય છે.
બરાબર. ના, એટલે આ બે પદ્ધતિ છે. દાખલા તરીકે આપે આપ હમણાં પાંચે પાંચ ની વાત કરી, હોમિયોપેથ છે, યુનાની છે, એની થોડીક વાત કરી.
જી જી જી.
પણ બીમારી છે, દાખલા તરીકે કોઈને સાંધાનો દુખાવો છે, તો આવો કોઈ આપની પાસે પેશન્ટ આવે છે ત્યારે મોટા ભાગે મેં એવું સાંભળ્યું છે કે લગભગ બધી જગ્યાએથી નિરાશ થયા હોય પછી છેલ્લે આ પદ્ધતિ અપનાવતા હોય છે.
જી જી. બરાબર બરાબર બરાબર. જી
તો એવું કોઈ ખરું કે હશે જ આમ તો તો એને સરસ મજાનું રિઝલ્ટ મળ્યું હોય, આપના પાસે આવ્યા હોય?
જી જી. હા, ઘણા બધા કેસીસ છે. ખાલી સાંધાનો દુખાવો નહીં, ડાયાબિટીસ મટેલું છે, થાઇરોઇડ મટેલું છે.
હમ. હા હા હા.
આ બધા કેસીસ મારી પાસે બ્લેક એન્ડ વ્હાઇટમાં રિપોર્ટ છે, પ્રી ને પોસ્ટ થઈ શકે.
શું વાત છે, વાહ વાહ.
પણ દરેક પેશન્ટની સારવાર અલગ હોય. મારી પાસે કબજિયાતના દસ પેશન્ટ આવે તો દરેકની સારવાર અલગ હોઈ શકે, કારણ કે દરેકના કારણો અલગ હોય છે.
હમ. અલગ અલગ. બરાબર બરાબર.
બરાબર. એક બીજી વાત ખાસ કે આમાં જો આગળ વધારે કામ કરવું હોય તો આપણી પાસે એનાટોમી, ફિઝિયોલોજી, પેથોલોજી એનું નોલેજ જેટલું વધારે હોય એટલું વધારે સારું, કારણ કે કોઈ પણ રોગ જ્યારે અસ્તિત્વમાં આવે છે ત્યારે શરીરની અંદર ફિનોમિના શું બને છે એ જાણવી જરૂરી.
થોડું વધારે સારું.
તો એના માટે આ બધું નોલેજ હોય વધારે સારું.
હમ. જરૂરી. બરાબર બરાબર.
મારી પ્રેક્ટિસ બેઝિકલી સુજોક, એક્યુપંક્ચર આમ જ પ્રેક્ટિસ, પણ પેશન્ટ આવે એટલે મારી પાસે પૂછે કે ભાઈ સાહેબ, ખાવા પીવામાં શું ધ્યાન રાખવું?
હા.
એટલે પ્રાઇમરી નોલેજ હોય, પણ મેં કીધું આમાં વધારેનું નોલેજ મેળવીએ, એટલે આખો કોર્સ અભ્યાસ કર્યો છે આ નેચરોપેથીનો, જે ખૂબ અત્યારે ખૂબ ઉપયોગી થાય છે.
હમ હમ. બરાબર. નેચરોપેથી.
એટલે અત્યારે એવું થાય છે કે કોઈ પણ પેશન્ટ આવે અને કોઈ પણ બીમારી કહે અને રિપેર તો એક્યુપંક્ચરથી જ કરવું, પણ પછીના dos and don'ts, diet, day routine એ નેચરોપેથીને આપવું તો એ પ્રોલોંગ ઇફેક્ટ રહે એમની.
હમ હમ હમ. હમ હમ. હા. બરાબર. અચ્છા અચ્છા.
જી.
એટલે મોટા ભાગે પ્રશ્નો દર્દીઓનો એવો જ હોય છે કે સારવારની સાથે પરેજીની વાત આવે, તો આ જે બંને પદ્ધતિઓ છે સારવારની, તો એમાં એવું કંઈ ખરું પરેજી જેવું કે?
હા હા. જી જી. સુજોકની અંદર તો આમ પરેજી જનરલી ન હોય, અમે ખાલી ડૂસ એન્ડ ડોન્ટ્સ હોય કે ભાઈ ખાલી પેટે સારવાર ન આપી કે જમીને તરત જ ન આપી, આ પ્રકારની પરેજી.
હમ. બરાબર
નેચરોપેથીમાં અમે આ રીતે આપીએ છીએ સાથે, જો પેશન્ટ સમજે અને એને ફોલો કરે તો વધારે ઝડપથી રિઝલ્ટ મળે અને રીઅકર ન થાય, ફરીથી રોગ ન થાય એવું થઈ શકે.
બરાબર. હમ હમ. બરાબર બરાબર. એટલે સાથે સાથે સાહેબ એ પણ પ્રશ્ન થાય કે આપે વાત કરી ડાયાબિટીસ, પછી હાઈ બીપી, તો મોટા ભાગની જે બીમારીઓ છે એ કઈ કઈ પ્રકારની એમાં સારવાર?
અત્યારે જે બધા પેશન્ટ આવે છે બધા લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર છે, સાંધાના દુખાવા છે, એલર્જીસ છે, બીપી, ડાયાબિટીસ, થાઇરોઇડ છે, ઓબેસિટી છે, આ વધારે પડતા અત્યારે આ જ રોગો આવે છે.
લાઈફ ટાઈમ. બરાબર બરાબર બરાબર. હા હા હા,
પણ એમાં પાછું એવું પણ થાય છે કે અત્યારે લોકોના ઇમોશન્સ ખૂબ બગડ્યા છે.
બગડ્યા છે.
હવે ઇમોશન્સને ટ્રીટ કર્યા વગર આખો ડિસીઝ ક્યોર નથી થતો.
બરાબર.
તો સુજોક થેરાપીની અંદર physical level, mental level, emotional level બધી સારવાર થઈ શકે છે. શરીરનો કોઈ પણ રોગ હોય, એની સાથે એન્ઝાયટી છે, ડિપ્રેશન છે, ફિયર છે, એંગર છે, તો આ બધા રોગની સારવાર આની અંદર થઈ શકે છે.
અચ્છા. હમ વાહ.
તો અમે પેશન્ટનું કોન્સ્ટિટ્યુશન બનાવીએ એના માટે આખી હિસ્ટ્રી લઈએ, પેશન્ટનું ડે રૂટીન જાણીએ, એનું નેચર જાણીએ અને એની પરથી બધી સારવાર અમે કરીએ.
હમ નેચરલ. અચ્છા, સરસ. અને દાખલા તરીકે સમયની એક પેલી હોય છે માણસોમાં, ખાસ કરીને જે એલોપેથી તરફ વળેલા હોય અથવા તો ટેવાયેલા હોય, એને એક એવી અપેક્ષા સાથે આવતા હોય છે કે ઝડપથી મને આમાં રિઝલ્ટ મળે.
જી જી હા હા
તો સુજોગમાં એવી કોઈ વ્યવસ્થા કે એવું કંઈ ખરું?
હા સામાન્ય રીતે રિઝલ્ટ તો બધામાં મળતું જ હોય છે.
હમ
જે એવું કહેવાય છે કે સાયન્સ is beyond limit, બરાબર છે?
હમ
તો એ થેરાપિસ્ટની લિમિટેશન હોય કે થેરાપિસ્ટ પાસે કેટલું નોલેજ છે, બરાબર છે?
હમ બરાબર.
બાકી રિઝલ્ટ તો દરેકમાં મળે.
હમ
ખાસ કરીને અમે લોકો જ્યારે ટ્રીટમેન્ટ કેમ્પ કરીએ છીએ ત્યારે પેન મેનેજમેન્ટ, પેન પેથોલોજી ઉપર કામ કરીએ છીએ અને પેનના કેસીસ હોય છે ત્યારે અમે ત્રણ સેકન્ડથી ત્રણ મિનિટની અંદર રિઝલ્ટ આપીએ છીએ.
બરાબર. શું વાત!
હા, આટલું જલ્દી પરિણામ. અમે તો એવું કહીએ છીએ કે આ વર્લ્ડની ફાસ્ટેસ્ટ થેરાપી છે પેન મેનેજમેન્ટમાં. હા, એ ટ્રીટમેન્ટ પ્રોલોંગ ચાલે, લાંબા સમય સુધી ચાલે એ અલગ વાત છે.
હમ
પેશન્ટને પાંચ સાત વર્ષથી તકલીફ હોય તોય રિઝલ્ટ અમે એક બે મિનિટમાં આપી શકીએ.
બરાબર.
આટલું ઝડપી કામ કરે છે મેરિડિયન જે છે એ ખૂબ ઝડપી કામ કરે છે.
શું વાત! વાહ. તો સાહેબ, આ માટે કોઈ ક્લિનિક કે કેમ્પ કે એવું આપ કરતા હશો ને?
હા, અમારી આમ અમારું પોતાનું એનજીઓ છે, મિશન જાગૃતમ ફાઉન્ડેશન.
અચ્છા.
અમારું કામ જ છે હેલ્થ અવેરનેસ, સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ.
વાહ
તો સુજોક થેરાપી, નેચરોપેથી અને આવા કોઈ પણ હેલ્થના વિષયો એની ઉપર અમે કામ કરીએ છીએ.
વાહ.
છેલ્લા ત્રણ વર્ષમાં અમે સૌરાષ્ટ્રમાં સો એક કાર્યક્રમો કર્યા છે.
શું વાત!
અલગ અલગ ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટમાં, સોસાયટીઝમાં, કમ્યુનિટીઝ, એનજીઓ, આ બધી જગ્યાએ અમારા કાર્યક્રમો છે.
હમ હમ હમ
અત્યારે લકીલી એક વાત એવી કહી શકાય કે સુજોક થેરાપીની જેમણે શોધ કરી છે પ્રોફેસર પાર્ક, એમનો ગઈકાલે જન્મદિવસ હતો અને એમનું મૃત્યુની તારીખ છે પચીસ માર્ચ.
હમ વાહ.
આ પંદર દિવસના ગાળાને અમે સુજોક અવેરનેસ ફોર્ટનાઇટ તરીકે ઉજવીએ છીએ.
હમ હમ હમ
તો એક નસીબ જોગે આ જ સમયે આપણો અત્યારે, હા, આપણો કાર્યક્રમ થાય છે અત્યારે.
આપણે વાર્તાલાપ થઈ. હમ
સુજોક થેરાપીની અમારી માતૃ સંસ્થા છે ઇન્ટરનેશનલ સુજોક એસોસિએશન.
હમ હમ
આમ સાઉથ કોરિયા જે વૈજ્ઞાનિક હતા એમણે શોધેલી છે.
હમ હમ
એમના સન છે ડૉક્ટર મિન્ચ્યુલ પાર્ક અને ડૉક્ટર મિંક્યુ પાર્ક, એ અત્યારે કાર્યરત છે.
હમ હમ
ઇન્ડિયામાં નાગપુરની અંદર અમારું સેન્ટર છે, રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ સેન્ટર અને એડમિનિસ્ટ્રેટિવ હેડ.
બરાબર.
અને અમે બધા ઓથોરાઇઝ ટ્રેનર છીએ. અમે પોતે સુજોક શીખવીએ છીએ, લેવલ વન, લેવલ ટુ, આ બધું જેને શીખવું હોય.
અચ્છા.
મારા પોતાના બાવન સ્ટુડન્ટ્સ અત્યારે પ્રેક્ટિસ કરે છે રાજકોટ, રાજકોટ બાર, ગુજરાત બાર.
વાહ. સરસ.
સુજોક થેરાપીનો ઓફિશિયલ કોર્સ લકીલી આખા ભારતમાં સૌથી પહેલાં રાજકોટમાં જ શરૂ થયેલો, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં, ડિપ્લોમા ઇન સુજોક થેરાપી, નિરંતર શિક્ષણ કેન્દ્ર.
હમ હમ ઓહો. હમ હમ
પણ કેન્દ્ર અત્યારે કાર્યરત નથી, અમે બધા ટીચર અત્યારે આ શીખવીએ છીએ.
સરસ. વાહ. એટલે રાજકોટ તો એનું એક હબ કહી શકાય.
હા, હબ કહી શકાય. જી જી બિલકુલ.
સરસ. આપની સંસ્થા દ્વારા બીજી કઈ કઈ પ્રવૃત્તિઓ આરોગ્ય સિવાય કોઈ ચાલે છે?
એટલે એસોસિએશન જે છે, ઇન્ટરનેશનલ સુજોક એસોસિએશન, એ સુજોક થેરાપીને પ્રમોટ કરવાનું કામ કરે છે.
હમ
એના ઇન્સ્ટ્રુમેન્ટ્સ, એના પબ્લિકેશન, એની ટ્રેનિંગ, એના ટ્રીટમેન્ટ, આ જ બધું અત્યારે કામ છે.
હમ
અને વર્લ્ડ વાઇડ છે, વિશ્વના બાવન દેશમાં અત્યારે ચાલે છે.
હમ હમ હમ
વિશ્વના ચાર દેશે આ સંસ્થાને માન્યતા આપેલી છે એઝ અ મેડિકલ સિસ્ટમ.
બરાબર બરાબર. સાહેબ, એક પ્રશ્ન એ પણ મને જેમ થયો છે, દર્શકોને પણ થશે જ, કે એલોપેથી સહિતની જે સારવાર છે, આ બંને આપણી પ્રાચીન પદ્ધતિઓને બાદ કરીએ તો આર્થિક બાબતનો પ્રશ્ન થાય કે તો આ જે સારવાર પદ્ધતિ છે એમાં કેટલો ડિફરન્સ રહેતો હશે?
જી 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 હા. આમ આમ તો ખાસ નહીં, આમ જે કંઈ આમાં ખર્ચ કંઈ સુજોક થેરાપીમાં ખાસ થતી નથી હોતો, કારણ કે અમારી પાસે એવા કોઈ સાધનો નથી ઉપયોગ થતો, નથી આમાં કંઈ સર્જરીની વાત આવતી.
હમ હમ હમ
એટલે ખૂબ ઓછા ખર્ચમાં, જેમાં મેડિકલ રિપોર્ટ્સ જે મોંઘા થતા હોય છે, એટલા ખર્ચમાં અમારે સારવાર પૂરી થઈ જતી હોય છે.
હમ વાહ, એટલે ખર્ચાળ તો નથી જ, એટલે એ હા, કુદરતી પદ્ધતિ.
ના, બિલકુલ નહીં, કોઈ આડઅસર પણ નથી, ખર્ચાળ પણ નથી અને કુદરતી પદ્ધતિ છે, રોગના મૂળમાં જઈને કામ કરે છે, એટલે સારામાં સારી પદ્ધતિ કહી શકાય.
હમ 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 સાહેબ, અત્યારનું જે આપણું ખાસ કરીને આપણી જે જીવનશૈલી છે એના કારણે સૌથી વધારે આપની પાસે જે આવતા હોય એવા દર્દીઓ ક્યાં?
આમ તો અગેન લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર જ ખરા, પણ હવે હવેનો જે સમય ગણો તો એમાં ઇમોશન્સ ઘણા બધાના બગડ્યા છે.
હા, બરાબર. હમ હમ હમ
લોકોને, દરેક લોકોને એન્ઝાયટી છે જ, દરેક લોકો ડિપ્રેશનમાં છે જ. ખાસ કરીને સોશિયલ મીડિયા થોડુંક કારણભૂત છે એવું કહી શકાય.
હમ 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 હા
તો આવું છે. અને ફૂડ હેબિટ્સ લોકોની બગડી છે. આમ પ્રેક્ટિકલી કહીએ તો કોવિડ પછી લોકોએ ફૂડ હેબિટમાં સુધારો કર્યો હતો, પણ પાછા લોકો જે તે જગ્યાએ જતા રહ્યા છે, એટલે ફૂડ હેબિટ લોકોની બહુ બગડી છે.
હા, પાછી આવે છે. હા, એટલે આહાર શૈલી છે એ બદલવાની ખાસ જરૂર ખરી.
એટલે જી જી જી
બરાબર. તો સાહેબ, હવે આજે આપણે જ્યારે વાત ચાલી રહી છે ત્યારે અમારા દર્શકોને કોઈ એવી ટિપ્સ કે એવું આપી શકો કે પોતાનું સ્વાસ્થ્ય છે એ સારી રીતે જાળવી શકે?
આમ તો સામાન્ય બાબતો છે. અમે તો એવું કહીએ છીએ કે સ્વસ્થ રહેવું સહેલું છે, બીમાર થયા પછી સ્વસ્થ થવું અઘરું છે.
હમ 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 હા.
બરાબર?
હમ
તો સ્વસ્થ રહેવું સહેલું છે. સવારે વહેલું ઉઠવું, હળવી કસરતો, આસનો, પ્રાણાયામ, ધ્યાન, જે કંઈ થઈ શકે એ કરવું, સવારે ગરમ નાસ્તો કરવો, પછી આપણી દિનચર્યા, બપોરે નિયમિત ખોરાક હોય છે આપણા, દાળ ભાત શાક રોટલી એ લઈ શકાય.
હમ હમ હમ
બપોરે પછી ફરીથી દિનચર્યાને સાંજે, રાત્રે ન જમવું, સાંજે જમવું.
બરાબર.
બરાબર છે? તો વહેલું જમવું ને હળવું જમવું, સાંજનો ખોરાક હળવો, બરાબર છે. અને દિવસ દરમિયાન શ્રમ કર્યો હોય તો સાંજે ઊંઘ પણ આવી જાય.
સરસ.
ઊંઘ જે છે એ ઉંમર પ્રમાણે ગણીએ તો સાત આઠ કલાકની ઊંઘ ઉપર નીચે હોય. નાના બાળકોને વધારે ઊંઘ જોઈએ, મોટાને પણ સાત આઠ કલાકની ઊંઘ પ્રોપર.
હા, પ્રોપર.
પણ એ સાત કે આઠ કલાક એટલે એવું નહીં કે રાત્રે એક વાગે સુઈને સવાર દસ વાગે, એ નહીં.
હમ હમ
અમી નિંદ્રાનો સમય છે રાત્રે દસ થી સવારે પાંચ અથવા સવાર દસ છ સુધી.
દસ થી, બરાબર.
તો આ સમય દરમિયાન ઊંઘ થાય તો જનરલી કઈ વાંધો નથી આવતો.
હમ એટલે આદર્શ સમય સવારે દસ, રાત્રે દસ થી સવારે પાંચ કહી શકાય, બરાબર ને?
જરૂર જરૂર જરૂર. જી
આપણે હમણાં આહારની વાત કરી ત્યારે મને એક પણ પ્રશ્ન એ પણ થયો કે દાખલા તરીકે આપણા આયુર્વેદ છે તો એમાં ગૌ પંચગવ્ય ને એ જે આખી પદ્ધતિ છે, તો પ્રાકૃતિક ચિકિત્સામાં પણ ગૌનું દૂધથી માંડીને બધે પંચગવ્યનું મહત્વ છે.
જી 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 હા હા.
તો સુજોકમાં તો દવા કે એવું તો કંઈ લેવાનું જ નથી.
ના ના, સુજોકમાં નથી આવતું.
હમ હા
નેચરોપેથીમાં આ બધું ગણી શકાય. અને અમારી સંસ્થાએ જે કાર્યક્રમો કરે છે એ ઉપરાંત પુસ્તકોનું પ્રકાશન પણ કરે છે.
હા,
અમારી સંસ્થાએ પુસ્તક પ્રકાશિત કરેલું છે આયુર્વેદ ઉપર, નેચરોપેથી ઉપર, ભારતીય ગાય ઉપર, આખો ગવર્મેન્ટની સાથે કથિરિયા સાહેબ સાથે પ્રોજેક્ટ કરેલો.
સરસ.
તો પંચગવ્ય જે છે એની ઉપયોગિતા શું છે, કયા રોગમાં કયું પંચગવ્ય લેવાય, માતાઓ અને બહેનોને નવ મહિના દરમિયાન કયા મહિનામાં કયું પંચગવ્ય લેવાય, કારણ કે અલગ અલગ મહિનામાં અલગ અલગ અંગનો વિકાસ થતો હોય ત્યારે શું કરાય, પંચગવ્ય ખેતીમાં કઈ રીતે ઉપયોગી, વાતાવરણને કેવી રીતે શુદ્ધ કરે, આ બધું આપણે લીધેલું એમાં.
હમ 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 વાહ, બરાબર. હમ હમ વાહ. હમ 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 ના, એટલે એક જે આખી અત્યારે એક ઘણી જગ્યાએ કથિરિયા સાહેબથી માંડીને બધા અલગ અલગ સંસ્થાઓ પણ હવે થોડી જાગૃત થઈ છે અને જે ગૌ આખું જે આધારિત કૃષિ છે એના તરફ રાજ્ય અને કેન્દ્ર સરકાર પણ લક્ષ્ય આપી રહી છે.
જી જી. હા હા હા.
તો સાહેબ, આજે આપણે આ ઘણી બધી બે થેરાપીની સાથે પણ આપણે ઘણી બધી વાતો કરી અને હું આશા રાખું કે એમાંથી કોઈને કોઈ અમારા દર્શકો છે એમને ક્યાંક સ્વાસ્થ્યમાં ચોક્કસ કામ આવશે. તો આપ અહીંયા પધાર્યા અને ખૂબ અમારી સાથે આ વાતો શેર કરી, આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.